હજી આ 6:30થી 7નો ટાઈમ. પહેલાં તો પગ મૂક્યો ત્યારે એમ લાગ્યું હજી તો સાંભારનો વઘાર થઈ રહ્યો છે, આ દેશી કોલસાવાળી સગડીઓ હજી પેટી રહી છે, પાલકનું સમારકામ થઈ રહ્યું છે, ક્યારે જમવાનું બનશે, ક્યારે લોકો આવશે અને ક્યારે મટકા ઢોસાની રીલ બનાવશું. અને ત્યાં અડધી કલાકમાં તમે જુઓ આખો સિનેરિયો ચેન્જ થઈ ગયો, લોકો ગોઠવાઈ ગયા અને ત્યાં આઠે આઠ સગડીમાં ધબધબાટી જે છે ઢોસા બનવાનું શરૂ થઈ ગયા. તમને એક વાત ઈમાનદારીથી કહું ને તો એકચ્યુઅલી હું અહીંયા ગયો તો ગોટાળો ઢોસા ખાવા. એક મિત્ર જે છે ઘણા ટાઈમથી ગોટાળો ગોટાળો કરતો હતો અને એ કહેતો હતો કે ભાઈ સાથે અહીંયા મટકા ઢોસા જે છે ને એ પણ તમને મસ્ત દેખાશે, રીલ બનાવી હોય ને તમે ઇન્સ્ટાગ્રામ ઉપર સારું કોન્ટેન્ટ હશે. એટલે હું એકચ્યુઅલી એક ઇન્સ્ટાગ્રામ માટે એક રીલ બનાવવા અને ગોટાળો ઢોસો ટેસ્ટ કરવા ગયો હતો, પણ અહીંયા આવ્યા પછી મને એમ થયું કે આ ગજબની વસ્તુ છે, ઘણી બધી વસ્તુ છે. અહીંનો આખો ફૂલ વીડિયો તમારી સાથે શેર કરવો જોઈએ. તો ગોટાળો ઢોસો ખાધો, રાજારાણી ઢોસો ખાધો અને પછી તમારી સાથે આ રીલ શેર કરી રહ્યો છું. એકચ્યુઅલી આ વર્ટિકલ શૂટિંગ કરેલું છે બધું. તો અમે આવી ગયા હતા ન્યૂ ઓનલી ઢોસામાં, કે જે Madhav gate main road Govardhan chowk પાસે આવેલું છે. 150 ફૂટ રિંગ રોડ ઉપર આપણને જે કૃતિ ઓનેલા કરીને હાઈરાઇઝ બિલ્ડિંગ દેખાય છે ને એની એક્ઝેક્ટ પાછળ. ઢોસા આમ તો નામ માત્ર ને જાત માત્ર સાઉથ ઇન્ડિયન વસ્તુ થઈ ગઈ, પણ જ્યારે સુરતમાં ફેરી ને ત્યારે એને એક અલગ સ્વરૂપ મળી ગયું. અને પછી રાજકોટમાં આવી ત્યારે સુરતી ખેસ પહેરીને આવી ગઈ, અને એ છે સુરતી ઢોસા, એટલે કે સુરતી ગોટાળા. સુરતી ગોટાળાનું રાજકોટનું એક અલ્ટિમેટ ડેસ્ટિનેશન હમણાં હાથમાં આવ્યું છે. અને અહીંયા અમે આવ્યા પછી એકચ્યુઅલી રીલ બનાવ્યા પછી મને એમ થયું કે આ વીડિયો તમારા માટે ફૂલ વીડિયો બનાવવાની જરૂર છે. એક રીલથી કાંઈ નહીં થાય આમાં, કારણ કે વસ્તુઓને વેરાયટીઝ જ એટલી છે, રેન્જ જ એટલી છે. આવો તમને અંદર દેખાડું અહીંના કિચનમાં કઈ કઈ વસ્તુ બને છે. એમ તો એના કિચનમાં એટલી એટલી વસ્તુ એકી સાથે બને છે ને કે હું તમને બધી દેખાડવા બેસીશ ને તો તમે થાકી જશો. એના કરતાં બેટર છે કે આપણે સીધા ટેબલ ઉપર જઈએ ને એક સાથે બધી વાનગીઓ તમને દેખાડી દઈએ. Let's check it out. તો આપણે આવી ગયા છે તેના ન્યૂ ઓનલી ઢોસામાં. એક્ઝેક્ટ એડ્રેસ તમને કહી દઉં, અહીંયા માધવ ગેટ મેઇન રોડ છે, ગોવર્ધન ચોકની બાજુમાં 150 ફૂટ રિંગ રોડ ઉપર તમે મવડી ચોકડીથી લઈને ગોંડલ રોડ ચોકડી સુધી જાઓ ત્યારે રસ્તામાં આવશે ગોવર્ધન ચોક, અને ત્યાંથી માધવ ગેટ મેઇન રોડ લઈ લો અને એના પર પણ તમને મેઇન લેન્ડમાર્ક આપું, બહુ હાઇટ વાળું કૃતિ ઓનેલા બિલ્ડિંગ છે એની એક્ઝેક્ટ પાછળ, એની બેક સાઈડમાં છે આ New Only Dosa.
એક્ઝેક્ટ એની બેક સાઈડમાં જ છે.
અને આપણી સાથે તેના કૌશલભાઈ, એમના ઓનર. કૌશલભાઈ, સૌથી પહેલા તો કોંગ્રેચ્યુલેશન, એક વર્ષ થયું, એક વર્ષ થઈ ગયું છે એમને, અને એક વર્ષમાં કઈ વસ્તુએ સૌથી વધારે ધૂમ મચાવી છે ગયો?
અત્યારે અમારી સૌથી ધૂમ મચાવતો Green Gotalo, મટકા, પીઝા, જીની રોલ, આ દરેક વસ્તુ એવી છે રજવાડી જે કસ્ટમર આવે એટલે રિપીટ આને આ ઓર્ડર હોય છે એમનો.
વાહ, એક એક વસ્તુની એમણે જરા ખાસિયત કયો, કારણ કે દરેક વસ્તુ બનતી હતી ને ત્યારે યુનિકનેસ તો હતી. મટકામાં તમે હમણાં કીધું એમ 2 કે 3 લોકો આરામથી ખાઈ લે અને એમનું મટકું આરામથી ભરાઈ જાય પેટનું.
ઓકે,
આ chocolate dosa છે બાળકો માટે, મેં જોયું
બાળકો આવે એટલે લગભગ chocolate dosa તો એન્ડ કરે જ તે, કારણ કે એની ડિઝાઇન, એનું એટ્રેક્શન, એનાથી છોકરાને થોડુંક મજા આવે કે ના આવું મારે ખાવું છે.
એમ. આ પીઝા ઢોસાનો મગજમાં ક્યાંથી આવ્યું?
પીઝા ઢોસા આપણે જનરલી કોઈ પણ ફ્રેન્ચાઇઝીમાં જતા હોય ત્યાં પીઝા ખાતા હોય, પણ આપણે એક એવું કોમ્બિનેશન લાવ્યા કે જે કસ્ટમર પીઝા ખાવા, હું ઢોસા ખાવા આવ્યા હોય એ સાથે પીઝા ખાવાની ઈચ્છા થઈ હોય તો આપણે કોપી એક ટેસ્ટ આપીએ છીએ પીઝાનો.
અને મેંદાનું પડે નહીં, એ પાછું ઢોસાનું પડ આવી જાય.
હા, આવે ઢોસાનું પદ લેયર એનું બેઝિક જે આવે એ ઢોસાનું જ છે.
એટલે વાહ, હા હા,
ઉપલો આખું રો મટીરિયલ જે છે પેસ્ટ ને એ બધું ટોટલી પીઝાના પેસ્ટ ઉપર છે.
વાહ, Great great. આમાંથી ઘણી બધી વસ્તુ છે, એની યુનિકનેસ છે.
એટલે આ
Green Gotalo તમારો સૌથી વધારે ઉપર એમ કે છે.
Green ગોટાળા ભરપૂર ચીઝ, પનીર અને પાલકનો ઉપયોગ કરવામાં આવે છે. એમાં બિલકુલ કલરનો ઉપયોગ નથી કરતા અમે. નેચરલ પાલક જે આવે ફ્રેશ, એ પાલકનો યુઝ કરીને તે Green Gotalo બનાવે છે. અમારા કોઈ પણ કસ્ટમર આવે, Green Gotalo હોય હોય ને હોય જ તે.
ક્યાં વાત હે. બીજું અહીંયા છે દેખાઈ રહ્યો છે
રાજા રાણી છે, રાજા રાણી બી અમારો જોરદાર ચાલે છે.
આ બિચારા રાની સંકોચાયેલા છે, રાજા પથરાયેલા છે,
ના ના ના, એવું નથી. રાની થોડાક પ્રફુલ્લિત હોય, રાજા થોડાક સંકોચ.
તો પ્રફુલ્લિત છે, રાજા સંકોચાયેલા છે. તમે જુઓ અહીંયા. Okay great. અહીંયા તમારો જે છે આ ઢોસો ચીઝ ટોમેટો, વાહ.
ચીઝ ટમેટો,
આ ઢોસો છે તમારો એ પણ ક્યાંક સ્પેશિયલ.
મૈસૂર ભાજી જે સુરતી સ્ટાઇલમાં, પ્યોર સુરતી સ્ટાઇલમાં મૈસૂર ભાજી છે, જે સુરતમાં લોકો ખાતા હોય એ ટેસ્ટ આપણે સુરતી ભાજીનો અહીંયા આપ્યો છે.
અરે વાહ, સુરતી સ્ટાઇલમાં. એટલે અહીંયા મને એવું લાગે છે, તો મને એવું લાગે છે અહીંયા દરેક વસ્તુઓ જે છે એ સુરતી ફ્લેવરમાં છે.
હા, ઓકે, દરેક આઈટમ, કોઈ પણ આઈટમ ટેસ્ટ કરો, સુરતી સ્ટાઇલમાં જ તમને મળશે.
તમારું મેનુ ક્યાંથી શરૂ થાય છે અને ક્યાં સુધી પહોંચે છે?
અમારે સાદા પેપરથી માંડીને મૈસૂર આવે, મસાલા આવે, પછી ભાજી ટાઈપમાં અલગ વેરાયટી આવે, ફેન્સીમાં આવે અને સ્પેશિયલ અમારે મૈસૂર ભાજી, મટકા એ બધું સ્પેશિયલ આઈટમમાં આવે.
લોકોને જરા કહેશો કે કયા ટાઈમે શરૂ થાય છે અને આપણું ક્યાં અને કેટલા?
અમારો 6:30થી 11 વાગ્યા સુધીનો I think time છે, 6:30થી 11 સુધીનો.
વાહ. ઘણી વખત એવું થતું હોય કે અમુક વસ્તુ લોકો સ્પેશિયલી લેવા આવતા હોય, પણ એ વખતે સૌથી વહેલી ખાલી થઈ જતી, એવી કઈ વસ્તુ
Green Gotalo બે જીજક.
એક વહેલી તમારી પૂરી થઈ જાય એમ?
હા, અને અમારી દરેક આઈટમ જે ઢોસાના પેપર નીકળે એ કોલસાના બેજીસ ઉપરથી નીકળે છે.
ઓકે,
એટલે અમે અંદર કોઈ પણ ગેસનો ઉપયોગ કરતા નથી. નેચરલ જે આપણે ગામડામાં ચૂલા ઉપર બનાવતા હતા ને એ રીતના ત્યાંના કોલસાના બેજીસ ઉપરથી તે ઢોસાના પેપર નીકળતા હોય છે.
વાહ, અરે વાહ વાહ. એટલે એક એની એક સ્મોકી ફ્લેવર આવે, એકદમ સ્મોકી ફ્લેવર આવે.
એટલે એનો ટેસ્ટ પણ નેચરલ નેચરલ સ્મોકી ફ્લેવર. જે એક વખત પેપર ખાય બીજી વખત રિપીટ આવવું જ પડે પેપર ખાવા માટે.
વાહ વાહ. તો છે આ એમની રેન્જ છે. આ ખાલી 12 વસ્તુ તો એમને એની લીડિંગ વસ્તુઓ છે, બાકી તો 37 મેનુ, કેટલો મેનુ છે?
હા, 37 મેનુ છે. અને એમાં પણ અમે હજી એક વીક થયું છે ચાઇનીઝની આઈટમ ચાલુ કરી, એ બી જોરદાર એનો રિસ્પોન્સ છે ચાઇનીઝની આઈટમમાં.
37. ક્યાં વાત હે. એટલે 37 પ્લસ બાકી બીજી વાનગીઓ પણ આમાં એડ થવા જઈ રહી છે.
હા,
તો હવે એક કામ કરીએ, ફટાફટ આપણે ટેસ્ટ કરીએ. એમના કસ્ટમર બેક ટુ બેક વધી રહ્યા છે, પણ આ બધી વસ્તુ જોઈને તમને એમ ન માની લેતા કે સમીરભાઈ આ બધી વસ્તુનો બગાડ કરાવડાવ્યો છે. એકચ્યુઅલી બન્યું છે એમના સ્ટાફ માટે, એક વર્ષ પૂરો થઈ રહ્યો છે એટલે સ્ટાફમાં એ લોકો પાર્ટી પણ કરવાના છે, અને એટલા માટે આપણે જસ્ટ આ સજાવી દીધું છે, શૂટિંગ કરીને બધી વસ્તુઓ જે છે એ બેક ટુ the pavilion, એટલે કે એમના સ્ટાફના કાઉન્ટર ઉપર જતી રહેશે.
એક પણ વસ્તુનો ખોટો વેસ્ટેજ પણ જવામાં આવશે બી નહીં.
હા, એક પણ વસ્તુનો વેસ્ટેજ નહીં થાય. આપણે આમાંથી વસ્તુ કઈ ટેસ્ટ કરશું તમને કહી દઉં. મેં એમને કીધું કે મને બે બી માસ્ટર વસ્તુ કયો. આમ તો એમની 37 વસ્તુઓ છે, એમાંથી 7 વસ્તુઓ કરતા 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 12 વસ્તુઓ સ્ટેજ ઉપર આવી, અહીંયા ટેબલ ઉપર આવી ગઈ. હવે એમાંથી બે માસ્ટર વસ્તુઓ કઈ છે ટેસ્ટ કરવી જોઈએ મારે.
અમારો ફેમસ Green Gotalo છે, જે કસ્ટમર એકવાર ખાય એટલે બીજી વખત રિપીટ આવવું જ પડે એને Green Gotalo ખાવા માટે.
રાઈટ.
બીજો અમારો રજવાડી ઢોસા છે. જેમ રાજકોટના માણસો કેમ રજવાડી છે, એ અમારો ઢોસા બી રજવાડી છે. બહુ જોરદાર ટેસ્ટમાં છે.
આજે આપણે બે વાનગી ટેસ્ટ કરશું. એક એમનો Green Gotalo અને એક એમનો રજવાડી ઢોસા. તો શરૂઆત કરીએ આપણે ગ્રીન ગોટાળાથી. પણ ત્યાં સુધીમાં તમને આવો આ Green Gotalo કઈ રીતે બને છે એમની મેકિંગ પ્રોસેસ દેખાડું. ચાલો, હું તમારો ઓર્ડર લેવા આવ્યો છું આજે. શું ભાવે તમને લોકોને? આ બધા ગોટાળા વાળા જ છે. વાહ,
સ્વાદમાં મજા આવે, આનંદ આવે, એટલા માટે આજે છે.
એવી કઈ વસ્તુ તમને ખેંચીને લઈને આવે દર વખતે?
ખાસ કરી સંભાર.
સાંભાર. કઈ વેરાયટી તમે વારે વારે રિપીટ કરો છો અહીંયા
રિપીટ નથી કરતા, એક ને એક વસ્તુ જ લઈ દર વખતે, એક ને એક રિપીટ.
દર વખતે?
અહીંનો ટેસ્ટ અમને બહુ જ મજા આવી છે, એટલે અમે અઠવાડિયામાં બે વખત તો અહીંયા આવીએ જ છીએ. અને અહીંનું સ્પેશિયલ છે મટકા રાજા રાણી, એ ટેસ્ટફુલી છે.
છે ને માયક? અમારા ગ્રીન ગોટાળાની અંદર કોઈ કલર યુઝ નથી કરવામાં આવતો, પ્યોર નેચરલ પાલકનો જ ઉપયોગ કરવામાં આવે છે.
આ તમે નાખીએ પાલક. વાહ,
હા.
લાઈટ અપાય.